ગેળાના ચમત્કારિક હનુમાનદાદાનું સ્થાનક એટલે શ્રદ્ધાના શ્રીફળનો પહાડ. સમગ્ર ભારતભરમાં અનેક અજાયબીઓથી ભરેલા અને રહસ્યોથી ભરેલા ધાર્મિક સ્થાનકો આવેલા છે. લોકોની અતૂટ શ્રદ્ધાથી જોડાયેલા આ ધાર્મિક સ્થાનકો અનેક રહસ્યોથી પણ ભરેલા છે. લોકો સ્વયંભૂ જે તે જગ્યાની આમન્યા જાળવે છે. એવું જ એક ચમત્કારિક મંદિર એટલે banaskantha જિલ્લાના લાખણી તાલુકાના ગેળા ગામમાં આવેલ હનુમાન દાદાનું મંદિર. લીમડાના થડમાં નાની મૂર્તિ સ્વરૂપે બિરાજમાન હનુમાન દાદાની બાજુમાં લોક શ્રદ્ધાથી શ્રીફળનો એક મોટો પહાડ જોવા મળી રહ્યો છે. ચમત્કારિક હનુમાન દાદાના સ્થાનકો હજારો શ્રદ્ધાળુ ભક્તો દર્શનાર્થે આવે છે અને શ્રીફળ રડતું મૂકે છે. એ સેંકડો રડતા મૂકેલા શ્રીફળોથી ત્યાં શ્રીફળનો એક મોટો પહાડ બની ગયો છે. જગ્યા વિશે અનેક દંતકથાઓ પ્રચલિત છે, જે મુજબ આશરે 750 વર્ષ પહેલાં થરાદ તાલુકાના આસોદર ગામમાં રહેતા સાધુ સંતો પૈકી એક શંભુગીરી બાપજી નામના સંત ગેળા ગામે પધારેલ અને ત્યાં રાતવાસો કરેલ. જે દરમિયાન ગામના એક બ્રાહ્મણે પોતાની ગાયને બાંધવા જમીનમાં ખીલો ઠોકવા ખોદકામ કરતા ત્યાંથી એક શિલા દેખાતા ગામના લોકોને જાણ કરેલ, જેની જાણ થતાં ગ્રામજનો એકઠા થયેલ. ત્યાં તપસ્વી સંત શંભુગીરી બાપજી પણ આવેલા, જેમણે ભગવાનનો ચમત્કાર ગણી શિલા પર હનુમાનજીના પ્રતીકરૂપ તેલ સિંદૂર ચડાવી શ્રીફળ રડતું મૂકેલ. બાદ ગ્રામજનોએ પણ સેવા પૂજા સાથે હનુમાનજીની શ્રીફળ રડતું મૂકવાની પ્રથા ત્યારથી શરૂ થયેલ. સમયાંતરે શંભુગીરી બાપજીના શિષ્ય હરદેવગીરી પણ ગેળા ગામે પધારેલા. તેમણે જોયું કે હનુમાન મંદિર આજુબાજુ શ્રીફળ પડ્યા હતા. તેમણે શ્રીફળો વધેરી તેનું ટોપરું ગામના છોકરાઓને વેચી દીધું. રાત્રે તેમને ભયંકર પેટનો દુખાવો ઉપડ્યો. પોતાને થયેલ શારીરિક તકલીફ બાબતે જોયું તો તેને હનુમાન દાદાનો પ્રકોપ થયો હોવાનું અનુભવ્યું. સવાર પડતા હનુમાન દાદાની ક્ષમા માગી 5 શ્રીફળ ચડાવી ક્રોધથી તેમણે કહ્યું કે હવે શ્રીફળનો ભાખર કરજે, એમ કહી એક શ્રીફળનો તેમણે ઘા કર્યો. એ દિવસ બાદ કોઈ લોકો ઢગલામાંથી શ્રીફળ વધેરતા નથી અને ધીરે ધીરે લોકોની આસ્થા વધતા શ્રીફળ રડતું મૂકવાની પ્રથા અને લોકશ્રદ્ધાથી હાલે ત્યાં અસંખ્ય શ્રીફળનો મોટો ઢગલો જોવા મળી રહ્યો છે. એમ કહ્યું કે દુનિયામાં ક્યાંય ના હોય એવો શ્રીફળનો એક નાનકડો ડુંગર બની ગયો છે. ચમત્કારની વાત તો એ છે કે ખુલ્લામાં કેટલાય વર્ષોથી રહેલા સેંકડો શ્રીફળનો ડુંગર છે છતાં શ્રીફળ સડતું નથી કે તેમાં કોઈ દુર્ગંધ આવતી નથી. દર શનિવારે તો જાણે ગેળામાં મેળો હોય તેમ હજારો શ્રદ્ધાળુ ભક્તો દાદાના દર્શને આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે. લોકો શ્રીફળના પહાડને જોઈ ચમત્કારિક હનુમાન દાદાના ભક્ત બની જાય છે. અનેક ભક્તોના ધારેલા મનોરથો પૂર્ણ થતાં હવે દિન પ્રતિદિન દૂર સુદૂરથી સેંકડો ભાવિ ભક્તો ગેળાના ચમત્કારિક હનુમાન દાદાના મંદિરે દર્શન માટે આવે છે અને માથું ટેકવી ધન્યતા અનુભવે છે.